હાલોલ તાલુકાના તાજપુરા ખાતે આવેલ નારાયણ બાપુના આશ્રમ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. તાજપુરાને જોડતા તમામ માર્ગો પર નારાયણ ભક્તોનું કીડિયારું ઉભરાયું હતું. માર્ગો પર નારાયણ બાપુ કી જયના ભારે જયઘોષ સંભળાતા હતા. નારાયણ ધામ તાજપુરા ખાતે બ્રહ્મલીન પરમ પૂજ્ય નારાયણ બાપુના અનુયાયીઓનો બહોળો વર્ગ છે, જેમાં ગુજરાત ઉપરાંત પાડોશી રાજ્યો મહારાષ્ટ્ર તેમજ મધ્યપ્રદેશના અનુયાયીઓ મોટી સંખ્યામાં જોવા મળતા હોય છે. પરપ્રાંતીય ભક્તો ગુરુ પૂર્ણિમાની આગલી રાતથી જ તાજપુરા તરફ આવવા માંડ્યા હતા. ભક્તોમાં ગુરુ પૂર્ણિમાના રોજ ગુરુ વંદના કરવા માટે અનેરો ઉત્સાહ જોવા મળતો હતો, જેને લઈને ભક્તો ગુરુ પૂર્ણિમાના રોજ વહેલી સવારથી જ નારાયણ ધામ તાજપુરા તરફ આવતા જોવા મળી રહ્યા હતા. માર્ગની ચારે તરફ નારાયણ બાપુ કી જયના ગગનભેદી નારાઓ સંભળાતા હતા. જો કે છેલ્લા એક માસથી સતત વરસી રહેલા વરસાદે ગુરુ પૂર્ણિમાના રોજ વિરામ લેતા ભક્તોએ મન મૂકી હર્ષોલ્લાસ સાથે ગુરુ પૂર્ણિમાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. વહેલી સવારે વૈદિક મંત્રોચ્ચાર સાથે પરમ પૂજ્ય બાપુની પાદુકાનું પૂજન કરવામાં આવ્યું હતું, તેમજ અભિષેક પણ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બ્રહ્મલીન પરમ પૂજ્ય બાપુજીના છબીજીની પાલકી યાત્રા મંદિર પરિસર ખાતે ભક્તોની ભવ્ય હાજરીમાં નીકળી હતી. પાલકી યાત્રાના દર્શનથી ભક્તો ભાવ વિભોર થઈ ગયા હતા. ત્યારબાદ પ્રાર્થના સભામાં પ્રાર્થના કરવામાં આવી હતી. આ દરમિયાન ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો અને ટ્રાફિકનું પણ નિયમન પોલીસ ટ્રાફિક દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાપ્રસાદનો લાખોની સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. ભક્તોની હાજરીને ધ્યાનમાં રાખીને 500 કિલો બુંદી, ગાંઠિયા તેમજ તુવેરની દાળનો પ્રસાદ બનાવવામાં આવ્યો હતો.
અમે અહીંયા 20 વર્ષથી, હું મેરેજ કર્યું ત્યારથી અહીંયા આવું છું તાજપુરા દર્શન કરવા બાપુના. અમે પહેલાં પાનેલાવ રહેતા હતા, ત્યાંથી ચાલતા આવતા હતા. હવે અમે હાલોલ રહીએ છીએ, ત્યાંથી આવીએ છીએ. દર વર્ષે આવીએ છીએ, પૂનમે આવીએ છીએ, દર ગુરુ પૂર્ણિમાએ આવીએ છીએ. અમે અહીંયા બાપુના દર્શન કરીને ખૂબ જ ધન્યતા અનુભવીએ છીએ.
ક્યાંથી આવો છો?
અમે અત્યારે હાલોલથી આવીએ છીએ.
શું નામ છે તમારું?
પૃથા વિશાલ સોની.
જય નારાયણ. આજે પવિત્ર દિવસ છે ગુરુ પૂર્ણિમાનો અને તાજપુરા ધામે નારાયણ બાપુનું બહુ મહત્ત્વ છે. અમે વર્ષોથી અમારા પરિવાર સાથે આવીએ છીએ અને વર્ષોની જેમ આ વર્ષે પણ અમે આવ્યા છીએ અને દરેક ભાવિક ભક્તો એટલા બધા વધારે છે કે એની કોઈ હદ નથી. અને બિલકુલ શાંતિથી દર્શન કરીને અને નારાયણ બાપુના ધામમાં જે દર્શન કરવાનો જે લાવો છે, ભજન સંધ્યા ચાલે અત્યારે એક બાજુ, એક બાજુ શોભાયાત્રા ચાલી રહી છે, એક બાજુ મહાપ્રસાદની બી તૈયારી થઈ રહી છે. બિલકુલ શાંતિથી અને સંયમ રાખીને બધા જ દર્શકો શાંતિથી દર્શન કરીને પ્રસાદ લઈને પોતાના ઘરે જશે.
શું નામ છે તમારું?
રઘુનાથસિંહ પરમાર, કાલોલ, પંચમહાલ.